નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન ABHI CRIME NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે બસોનું લોકાર્પણ કરાયું. આજરોજ અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે વધુ બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી સંતરામપુરથી ફતેપુરાનો રહેશે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરવામાં આવી હતી. અંજારના S T depot manager H R શામળાએ ધારાસભ્યશ્રીનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યશ્રીએ કરી હતી. આજના કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારી, શહેર ભાજપ પ્રમુખ હિન- હિતેનભાઈ વ્યાસ, તાલુકા ભાજપના પ્રમુખ બી એન આહિર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભુરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકા શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલર મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, તાલુકા ભાજપના મહામંત્રી કાનજીભાઈ સિંધવ, તાલુકા ભાજપના મહામંત્રી કાનજીભાઈ આહિર, અશ્વિનભાઈ પંડ્યા, મજીદભાઈ રાયમા, વિશાલીબેન સોરઠિયા, મંજુબેન ચૌહાણ, પ્રવીણગીરી ગોસ્વામી, ધનુબેન ગઢવી, બીનાબેન સીતાપરા, શૈલેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.